દીવ ખાતે નાતાલની ઉજવણી કરવામાં આવી. બહોળી સંખ્યામાં પર્યટકો તથા સ્થાનિકો સેન્ટ પોલ ચર્ચે પહોંચ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં દર વર્ષે નાતાલની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ દીવના સેન્ટ પોલ ચર્ચ તથા દીવ ફિરંગીવાડામાં આવેલ નાના દેવળોની સજાવટ કરવામાં આવી. નાતાલ પર્વની ઉજવણી દરમિયાન ખ્રિસ્તી સમુદાયના લોકો પોતાના ઘરની આકર્ષક સજાવટ કરે છે. તેઓ દીવ સેન્ટ પોલ ચર્ચમાં પણ આવી ઈસુ ભગવાનની પ્રાર્થના કરે છે. નાતાલ પર્વનું દીવમાં ખાસ મહત્વ છે. દીવમાં પર્યટકોની સાથે સાથે સ્થાનિકો પણ સેન્ટ પોલ ચર્ચે પહોંચ્યા હતા અને ચર્ચમાં મીણબત્તી પ્રગટાવીને ઈસુ ભગવાનને પ્રાર્થના કરી હતી. ચર્ચ ખાતે પણ ઈસુ ભગવાનના જન્મની સજાવટ કરી હતી અને તેમના જન્મ સમયે જે દ્રશ્ય હતું તેવું દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દીવ ખાતે દરેક ધર્મના લોકો આજના દિવસે ચર્ચે જઈ અને મીણબત્તી પ્રગટાવી અને ઈસુ ભગવાનને પ્રાર્થના કરે છે.